ચાલો, આજે એક એવી વાત કરીએ જ્યાં ટક્કર હતી બે જુદી જુદી દુનિયાની. એક તરફ ગુજરાતના સૌથી શક્તિશાળી અને પ્રતાપી રાજા અને બીજી તરફ એક સાવ સામાન્ય ગરીબ ડોશી અને એની નાનકડી ઝૂંપડી. હવે સવાલ એ છે કે જ્યારે રાજાના મોટા સ્વપ્નની આડે આ નાનકડી ઝૂંપડી આવે ત્યારે જીત કોની થાય? સત્તાની કે પછી એક અડગ સંકલ્પની?
અને હા, આ કોઈ મનગઢંત વાર્તા નથી હો. આ તો આપણા પાટણની ધરતી પર બનેલો એક સાચો કિસ્સો છે. ન્યાયની એક એવી ગાથા જે આજે પણ એટલી જ પ્રેરણાદાયક છે. તો ચાલો, આ ઐતિહાસિક વાતને જરા નજીકથી જાણીએ અને સમજીએ.
તો આપણે વાત કરી રહ્યા છીએ પાટણના સુવર્ણકાળની. એ સમયના રાજા હતા સિદ્ધરાજ જયસિંહ. અને સિદ્ધરાજ એટલે માત્ર એક રાજા નહીં, એ એક વિઝનરી હતા, એક સ્વપ્નદ્રષ્ટા, જે પાટણને દુનિયાના નકશા પર મૂકવા માંગતા હતા. એમનું સૌથી મોટું સપનું હતું એક ભવ્ય તળાવ બનાવવાનું, સહસ્ત્રલિંગ તળાવ. જુઓ, આ કોઈ નાનું સૂનું તળાવ નહોતું, આ તો પાટણનું ગૌરવ બનવાનું હતું. કળા, સ્થાપત્ય અને એન્જિનિયરિંગનો એવો અદ્ભુત નમૂનો કે આવનારી સેંકડો પેઢીઓ એને યાદ રાખે. આખા શહેરની તરસ છીપાવવાની ક્ષમતા હતી એમાં.
તો ભાઈ, કામકાજ શરૂ થયું. હજારો કારીગરો કામે લાગી ગયા, જમીન ખોદાવા લાગી, તળાવનો આખો નકશો તૈયાર થઈ ગયો. બધું જ એકદમ પરફેક્ટ ચાલી રહ્યું હતું. પણ એ ભવ્ય નકશાની બરાબર વચ્ચે એક નાનકડી અડચણ હતી, એક નાની અમથી ઝૂંપડી.
અહીં સંઘર્ષ બે વ્યક્તિઓનો નહોતો, પણ બે વિચારધારાઓનો હતો. એક તરફ હતું એક વિશાળ અને ભવ્ય તળાવ, રાજાનો હુકમ અને આખા શહેરનું ભવિષ્ય. તો બીજી તરફ એક સાવ નાની, ગરીબડી ઝૂંપડી, જેમાં એક ડોશીમાના પૂર્વજોની યાદો વસેલી હતી. એ એમનો ભૂતકાળ હતો, એમનું સર્વસ્વ હતું. રાજાના મંત્રીઓ અને અધિકારીઓ એ ઝૂંપડીની માલિક, એ વૃદ્ધ ડોશી પાસે પહોંચ્યા. એમને તો એમ જ હતું કે આમાં શું મોટી વાત છે, સમસ્યા તો બસ ચપટી વગાડતા જ ઉકેલાઈ જશે. એમણે તો ડોશીમા સામે જાત જાતની લાલચો મૂકી. કહેવા લાગ્યા, માજી, આ ઝૂંપડી અમને આપી દો, એના બદલામાં અમે તમને એક મોટો મહેલ આપીશું. જેટલું સોનું જોઈએ એટલું લઈ લો. આખી જિંદગી તમને કોઈ તકલીફ નહીં પડે. રાજાની મહેરબાની રહેશે તમારા પર. પણ એ ડોશીમાનો જવાબ એકદમ સાફ અને મક્કમ હતો. એમણે કહ્યું, સાહેબ, મારે કોઈ મહેલ નથી જોઈતો. આ મારા માટે ખાલી એક ઝૂંપડી નથી, આ તો મારા વડવાઓની નિશાની છે, એમનો વારસો છે, એમની યાદો આ માટીમાં છે અને એ વેચવા માટે નથી. હવે જ્યારે મંત્રીઓ નિરાશ થઈને પાછા ફર્યા, ત્યારે આખી વાત રાજા સિદ્ધરાજના કાને પહોંચી. આ જ એ ક્ષણ હતી એમના માટે એક પરીક્ષાની ઘડી. અહીં એ સાબિત કરી શકતા હતા કે એ માત્ર સત્તાધીશ રાજા છે કે પછી એક સાચા અર્થમાં ન્યાયપ્રિય શાસક.
મંત્રીઓએ તો સીધી સલાહ આપી, મહારાજ, આટલું શું વિચારવાનું? બસ એક હુકમ કરો, હમણાં જ ઝૂંપડીને હટાવી દઈએ. સત્તાનો ઉપયોગ કરવો એ સૌથી સહેલો રસ્તો હતો. પણ સિદ્ધરાજના મનમાં તો કંઈક અલગ જ ચાલી રહ્યું હતું.
રાજાએ પોતાની સત્તાનો જોર બતાવવાને બદલે કંઈક એવું કર્યું જેની કોઈએ કલ્પના પણ નહોતી કરી. એ પોતે વેશ બદલીને એક સામાન્ય માણસની જેમ એ ડોશીમા પાસે ગયા. એમણે કોઈ હુકુમ ન કર્યો, બસ શાંતિથી ડોશીમાની બધી વાત સાંભળી, એમની લાગણીઓને સમજી, એમની જમીન પ્રત્યેના પ્રેમને અનુભવ્યો.
અને પછી પોતાના દરબારમાં પાછા ફરીને એમણે જે હુકમ કર્યો એ ઇતિહાસમાં હંમેશા માટે અમર થઈ ગયો. એમણે કહ્યું, તળાવનો નકશો બદલી નાખો. એક ગરીબ પ્રજાજનની આંખમાં આંસુ લાવીને મારે કોઈ ભવ્ય બાંધકામ નથી કરવું. સાચું શાસન જમીન પર નહીં, લોકોના દિલ પર રાજ કરવામાં છે.
રાજાના એ એક વાક્યથી બધું જ બદલાઈ ગયું. જે એક ખામી બની શકતી હતી એ હવે એક વારસો, એક લેજન્ડ બનવાની હતી.
અને એટલે જ જ્યારે એ ભવ્ય સહસ્ત્રલિંગ તળાવનું નિર્માણ પૂરું થયું ત્યારે એના આકારમાં એક નાનકડો વાંક રહી ગયો. એ ઝૂંપડીને બચાવવા માટે તળાવના નકશાને સહેજ વાળવો પડ્યો હતો. દુનિયાની નજરમાં કદાચ એ તળાવની ખામી હતી, પણ હકીકતમાં એ રાજાના ન્યાય અને માનવતાની સૌથી મોટી નિશાની હતી. એ વાક આજે પણ આપણને યાદ અપાવે છે કે ન્યાય હંમેશા સત્તા કરતાં મોટો હોય છે, સંપત્તિ કરતાં સંવેદના વધારે કિંમતી હોય છે અને સાચો શાસક એ જ છે જે પોતાની પ્રજાના સન્માન માટે પોતાના સૌથી મોટા સપનાને પણ વાળી શકે છે.
સિદ્ધરાજ જયસિંહનું એ સહસ્ત્રલિંગ તળાવ આજે ભલે એના મૂળ સ્વરૂપમાં ન હોય, પણ એ તળાવનો વાંક અને એની પાછળની આ ન્યાયની ગાથા આજે પણ જીવંત છે. આ તો પાટણના ભવ્ય ઇતિહાસનું માત્ર એક પાનું હતું. જરા વિચારો, વનરાજ ચાવડા કે પછી મૂળનાથ સોલંકી જેવા બીજા મહાન શાસકોના સમયમાં ન્યાય અને શક્તિની આવી કેવી અનોખી કસોટીઓ થઈ હશે?